પાપીઓ એક પ્રાયશ્ચિતના એ ઝરણામાં સ્નાન કરી લે તો પુણ્યશાળી બની જાય. તો બાપજી મને બતાવો, આ અજામિલની કથા મને કહો. કાન્યકુબ્જે દ્વિજઃ કશ્ચિદ દાસીપતિ રજામિલ. કાન્યકુબ્જના એક દેશમાં, એના પ્રદેશમાં એક બ્રાહ્મણ હતો, પણ દાસીપતિ. એક સ્ત્રીના વ્યભિચારના એ દ્રશ્યને જોઈ અને પોતે કુસંગથી ઘેરાઈ ગયો. સૌથી પહેલો કુસંગ તમારી આંખથી અંદર જાય છે. આવું ભગવાન કૃષ્ણએ ભાગવતજીમાં લખ્યું છે કે જ્યારે પૂતના ઝેર પીવડાવવા આવી ત્યારે પરમાત્માએ આંખો બંધ કરી દીધી હતી. સંતોએ કીધું ભગવાને આંખ બંધ કેમ કરી? તો ભગવાન કહે છે આ અવિદ્યા છે, આંખથી પણ અંદર જાય. આંખ જેવું જોવે એવું મન પછી વિચારે. દ્રશ્ય જોયું અને કુસંગ થયો અને એટલો બધો પાપી બન્યો, લોકોને હેરાન કરતો રહ્યો. આમ આવા કર્મ કરતા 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 88 વર્ષનો થયો. 10 દીકરાઓ હતા, એમાં સૌથી નાના દીકરાનું નામ નારાયણ હતું. સંતોએ નામ નારાયણ પડાવેલ. એક વખતના સમયે અજામિલ સૂતો છે, એમાં બરાબર યમના દૂતોએ આવીને એના કાળ પાસથી પગને બાંધ્યા છે. કોઈ દી મંદિર નથી ગયો, કોઈ દી સત્સંગમાં નથી ગયો, ક્યારેય કીર્તન નથી કર્યા, ક્યારેય ભગવાનને યાદ નથી કર્યા, સંતોને ક્યારેય વંદન નથી કરતો. એ માણસ જ્યારે યમના કાળ પાસમાં બંધાય છે ત્યારે એનો દીકરો બરાબર આંગણામાં રમતો તો એને જોયો એટલે એને અવાજ કર્યો, નારાયણ. એક જ વખત નારાયણ શબ્દનો ઉદ્ગાર કર્યો છે. બાલો નારાયણો નામના. એનો જે દીકરો હતો એનું નામ હતું નારાયણ, એટલે એને દીકરાને બોલાવ્યો નારાયણ. નારાયણ બોલ્યો. આંગણામાં રમતો તો એ દીકરો ન આવ્યો, પરંતુ જે વૈકુંઠમાં હતા એ નારાયણે પોતાના પાર્ષદો મોકલ્યા કે આ સંસારમાં નામનો મહિમા છે વાલા ભક્તજનો. નામ લે તો શું થાય, નામ લે તો શું ન થાય.
નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ. જેણે નામ લીધું છે એણે બધા જ શાસ્ત્રોને વાંચવાનું પુણ્ય મળી ગયું. એટલે તો કથામાં વચ્ચે વચ્ચે ધૂન કીર્તન કરાવીએ છીએ કે જેથી કરી અને તમે એ ધૂન અને કીર્તન દ્વારા તમારાથી નામ સ્મરણ થઈ જાય. મેં તો હંમેશા કહેતો રહ્યો છું કે જ્યારે જ્યારે તમે કથામાં આવો ને ત્યારે બીજું કંઈ સાથે લાવો કે ન લાવો, પણ સાથે એક ગૌમુખીને માળા લેતો આવું, જેથી કરી ભગવાનનું નામ લેતા લેતા ઠાકોરજીની કથા સાંભળવી જોઈએ. સતત ભગવાનનું નામ આપણા હાથમાં માળા ફેરવાવી જોઈએ. નામનો ખૂબ મહિમા છે આ સંસારમાં. પરમાત્માના પાર્ષદો આવીને અજામિલને એ છોડાવે. એમના દૂતોને કહ્યું તમે છોડી દો. દિવ્ય રૂપને ધારણ કરીને આવેલા પાર્ષદોને જ્યારે અજામિલ જોવે છે, કાળ પાસથી બાંધતા એમના દૂતો, એણે ભગવાનના પાર્ષદોને કીધું તમે કેમ આવ્યા અહીંયા? આને છોડાવવા કેમ? આને તો કોઈ દી નામ નથી લીધું તમારા નારાયણનું, તો તમે શું કામ આવ્યા છો છોડાવવાના? ભગવાનના પાર્ષદોએ કીધું હમણાં તો કીધું નારાયણે. એમના દૂતો કહે છે તમારા નારાયણને યાદ નથી કર્યા, એણે એના દીકરાને યાદ કર્યો છે. ભગવાનના પાર્ષદો કહે છે એણે ગમે એને યાદ કર્યા, નામ તો નારાયણ હતું ને, નામ નારાયણ હતું. તો તમે ખાલી વિચાર કરો કે જે માણસે પોતાના દીકરાને બોલાવવા નારાયણ શબ્દ ઉદ્ગાર કર્યો અને એના માટે જો ભગવાનના પાર્ષદો આવતા હોય તો તમે પ્રેમથી ભગવાનનું નામ લેશો, તમારા માટે ભગવાન શું નહીં કરવા તૈયાર થાય? તમારે તમારા માટે પ્રેમથી ભગવાનને યાદ કરવા પડશે. એક પ્રસંગ બહુ સરસ છે, પણ તમે જ્યાં સુધી પ્રસંગ સાંભળ્યો છે ને એ પ્રસંગ અધૂરો છે, મારે તમને પૂરો કરીને દેવો છે આજે. તમને બધાને આછી ખબર છે, જેમ આપણું મથુરા, ગોકુળ અને એમાં જે વ્રજ છે ને, એમ દક્ષિણનું વ્રજ એટલે પંઢરપુર. ભગવાનના નામનો કેટલો મહિમા છે એની કથા તમને સત્ય ઘટનાનો પ્રસંગ કહું.
પંઢરપુરમાં ભગવાન પંઢરીનાથ બિરાજે અને એ પંઢરપુરમાં એ દક્ષિણનું વ્રજ કહેવાય, એ વ્રજમાં ગોરા કુંભાર. બહુ દિવ્ય કથા છે ગોરા કુંભારની, પણ તમે બધા કેટલી જાણો છો કે માટી ખૂંદતા ખૂંદતા છોકરો પણ હારે ખૂંદાઈ ગયો તોય ખબર ન રહી, પછી ભગવાને છોકરાને સજીવન કર્યો. આટલી કથા તમને ખબર છે, પણ તમે જુઓ ભગવાનના નામમાં કેટલો માણસ રત છે, એની બહુ દિવ્ય કથા છે. પુનિત મહારાજે એના આખ્યાનોમાં લખ્યું છે, જાતે પ્રજાપતિ પિતા હતા, પોતે પ્રજાપતિ હતા, પોતાના બાપ દાદાનો ધંધો કરે. બાપ દાદાનો ધંધો કરે ને એ કોઈ દિવસ દુખી ન થાય. આ બહુ નરું સત્ય ભગવાન કૃષ્ણે ગીતાજીમાં કીધું છે, જે પોત પોતાના કર્મમાં રત રહે છે એ ક્યારેય પણ દુખી નથી થતો, અવશ્ય એકના એક સમયે સિદ્ધિને પ્રાપ્ત કરે છે. જે પોત પોતાના કર્મમાં રત રહે છે, ભગવાન વિઠ્ઠલના અનન્ય ભક્ત છે. પોતાનું કર્મ કરતા કરતા ભગવાનનું ચિંતન કરતા રહે છે. પત્ની પણ એટલા જ સારા છે, અને પત્ની સારા મળે ને એનો ભાવ સુધરે. બાકી તો કોઈ કે લખ્યું છે, જેની દાળ બગડે એનો દિવસ બગડે, જેનું અથાણું બગડે એનું વરસ બગડે, જેની પત્ની બગડે એનો ભાવ બગડે આખો. પણ એને સ્વીકારવાની વૃત્તિ હોય તો ભાવ સુધરી જાય હો. પુનિત મહારાજ લખે છે કે નરસિંહ મહેતાના પત્ની માણેકબાઈ હતા તીખા મરચા જેવા, વાત વાતમાં વઢ્યા કરે એને. તુકારામજીના પત્ની હતા તીખા મરચા જેવા. કોઈ કે આવીને પૂછ્યું તુકારામજી ઘરે છે? તો પત્ની કીધું તુકો ગયો કથા કરવા. કોઈ કે આવીને કીધું સાંભળ્યું આ તો તુકારામને કથામાં એક શેરડીનો આખો ભારો મળ્યો છે. હે ઓહ બહુ સારું, લ્યો ખાશું અમે. ઘરે આવ્યા તો એક રાડું લઈને આવ્યા. તુકારામજી બધાને દેતા આવ્યા વચમાં. કોઈ કે આવીને કીધું તું આખો ભારો આપ્યો છે. અને એટલો ક્રોધ આવ્યો પત્નીને, એ હાથમાંથી રાડું લઈ અને વાહમાં બે વળગાડી.
એ શેરડીના હાટાના બે ટુકડા થયા તો તુકારામે કીધું, વાહ ભગવાન વાહ, આ મને ન આવડ્યું, આ મારા પત્નીએ કર્યું, અમે બે એક એક હાટો લઈ લેવું, લ્યો. આવી જેની સહજતા છે. મારો કહેવાનો વાત વાલા ભક્તજનો, અક્રોધ, જેને સાધુતા છે, જેને બધી જ વસ્તુ સ્વીકારવાની વૃત્તિ છે, એના સંસારમાં દુખી કોણ કરે? કયો લો. દુખી તો એટલા છે જેને સ્વીકારવું નથી ને એ દુખી થયા છે. જેને સ્વીકારી જ લેવું છે એ દુખી નથી ક્યારેય. સંસારમાં પોતાના પત્ની સાથે પોતાનું જીવન ચલાવે, એકદમ સરસ રીતે પોતાનું જીવન ચાલે છે. અને ગાડાના બે પૈડા સરખા હોય ને તો જ બળદગાડું હરખું હાલે. નાના મોટું ટાયર હોય તો એ ચાલે નહીં. સંસારે સરસા રહી જીવે દંપતી પુનીત, પ્રભુની પાસે પહોંચી જાય છે. ભગવાનની કૃપાથી એક સંતાન થયું છે બંનેના દાંપત્ય જીવનમાં. પણ પોતાના કામમાં રત એવા ગોરા કુંભાર ગમે તે કામ કરતા હોય પણ મોઢામાંથી ભગવાનનું નામ હોય. અને વાત સાચી છે, કામ કરતા હોય ત્યારે મોઢાને બીજું ક્યાં કામ છે? કે સંજવારી કાઢો, તમે કચરો કાઢો ઘરમાંથી, ત્યારે મોઢાને શું લેવા દેવા છે? તો ત્યાંથી ભગવાનનું નામ લો ને. રોટલી વણો છો તો હાથથી વણો છો, મોઢાને ક્યાં કઈ જરૂર છે? તો ભગવાનનું નામ લ્યો. ભગવાનના નામ સાથે ઘડાયેલી રોટલી તમારા પરિવારના લોકો જમશે ને તો એના વિચારો હારા થઈ જશે. મેં તો ઘણીવાર આપ સૌને પ્રાર્થના કરી છે કે દરેકના રસોડામાં એક સૂત્ર લખેલું હોવું જોઈએ બહેનોએ પોતાના હાથે. જેટલા લોકો રસોઈ બનાવો છો ને એને બધાને મારી પ્રાર્થના છે કે આજ ઘરે જઈ અને એક કોરા કાગળમાં લાલ અક્ષરે, તમારા પોતાના અક્ષરે, તમને લખતા ન આવડતું હોય તમારા છોકરાઓને કહેજો અથવા તો તમારા છોકરાના છોકરાને કહેજો, પણ લખી દે એટલું જ લખાવજો કે હું રસોઈ ભગવાનના પ્રસાદ માટે બનાવું છું, ભગવાન માટે રસોઈ બનાવું છું. આવું લખીને તમારા રસોડામાં ચિપકાવી દેજો. જ્યાં તમે ઊભા રહીને રસોઈ કરતા હો, જ્યાં તમે બેસીને રસોઈ કરતા હો, તમે જ્યારે રસોઈ કરો ત્યારે તમારી નજર સામે હોવું જોઈએ કે હું ભગવાન માટે રસોઈ બનાવી રહી છું, હું ભગવાન માટે રસોઈ બનાવી રહ્યું છું. પછી જુઓ તમે ભગવાન માટે રસોઈ બનાવો અને તમારો ભાવ કેવો થશે, એ ભાવથી બનેલી રસોઈ એટલી મીઠી થઈ જશે, કારણ કે ભગવાન માટે છે. માટે આપ સૌને મારી પ્રાર્થના છે, પ્રભુ માટે રસોઈ બનાવીએ છીએ, ઈશ્વર માટે હું થાળ બનાવું છું. બેયનું દાંપત્ય જીવન ચાલતું હતું. દીકરો હતો નાનો એવો, 1 વર્ષનો દીકરો.
ગોરા કુંભારના પત્નીને પાણી ભરવા જવું છે અને જ્યારે પાણી ભરવા જાય ત્યારે પોતાના પતિ બરાબર માટી ખૂંદે છે. વૃક્ષની ડાળ સાથે બાંધેલી એક દોરીને પકડી અને એક પછી એક પગ પછાડતા જાય અને ભગવાનના નામની ધૂન ચાલતી જાય. એક નામ માત્રથી માણસના પાપ બળી જાય છે. એની કથા સુખદેવજી મહારાજે કહ્યું કે અજામિલનો ભગવાને ઉદ્ધાર કર્યો. પછી તો ભગવાન ભાગવતજીના દસમ સ્કંદના એ પાઠ કરતો કરતો ભગવાનમય બની અને પરમાત્માના ધામમાં ગયો. ભગવાનના નામનું જેને બખ્તર પહેર્યું છે, ભગવાનના નામનું જેને કવચ પહેર્યું છે, આ સંસારમાં પરમાત્માના નામનું એક માદળિયું બનાવી અને ગળામાં પહેરવું ને એના કરતાં ભગવાનનું નામ મોઢામાં રાખશો તો વધારે ઉપયોગી થશે. દવા મુઠ્ઠીમાં રાખો એ અસર ઓછી કરે, પણ પી જાઓ તો વધારે અસર કરે. માટે ભગવાનનું નામ તમારા જીવનમાં રાખજો વાલા ભક્તજનો. જેણે જેણે પરમાત્માના નામ લીધા છે. પછી તો ભાગવતના ષષ્ઠમ સ્કંદમાં ધ્યાન પ્રકરણ અને નારાયણ કવચની કથા બતાવી. વૃત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ માટે આ ભારત વર્ષના સાધુએ દેવતાઓના સુખ માટે થઈ અને પોતાનું શરીર આપી દીધું. આટલી મોટી ક્રાંતિઓ ભારત વર્ષના સાધુએ કરી છે.